હેલો ગાય, આજે ગુડ ઇવનિંગ આપણે અને મારી યુટ્યુબ ફેમિલી, તમારા માટે આજે એક વિડીયો છે. આપણા ઘરે એક પ્રોગ્રામ છે તુવેર ટોઠાનો સ્પેશિયલ. એને શિયાળુ વાનગી, શિયાળામાં ઠંડીના કારણે એને ખાવાથી સારું રહે છે, એટલા માટે તમને બતાવું છું, જોઈ લો. અહીંયા મેં 500 તુવેર લીધેલી છે. 500 તુવેર બાફી છે. એની સાથે મેં 250 ગ્રામ ડુંગળી, 250 ગ્રામ ટામેટાં, 250 200 ગ્રામ લીલું લસણ અને 50 ગ્રામ કોથમીર અને મરચાં, બરાબર છે. અને હવે આપણે અંદર ચાલુ કરીશું આની પ્રોસેસ. તો અંદર તેલ નાખવાનું થાય છે. પહેલાં તમારે 4-5 ડાકલી જેવું તેલ વેડી દેવાનું અંદર. બરાબર ગાઈસ, ગેસ ચાલુ છે આપણે. એના પછી આપણે વઘાર લાવવાનું છે ગાઈસ. ગાઈસ, વઘાર આવી ગયો છે, તો આપણે એક એક તૈયારી કરીને એક એક વસ્તુ અંદર નાખી દઈશું. તમે જોઈ શકો છો. બધું નાખી દીધું છે અંદર આપણે. હવે અંદર બસ થોડીક વાર આપણે ચડવા દઈશું અને 5 મિનિટ 7 મિનિટ જેવું. ગાઈસ, હવે આપણે બાફેલી તુવેરમાં હળદર એક ચમચી, થોડી મરચું, થોડું બસ આપણે નાખીને તૈયાર કરી દઈએ છીએ. થોડું મીઠું નાખી દઈએ, બસ. હવે આપણે આમાં ગરમ મસાલો નાખી દઈએ થોડો, જેનાથી ટેસ્ટ વધી જાય.
બસ. હા, ગ્રેવી રેડી થઈ ગઈ છે. તેલ છૂટું પડવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આમાં તુવેર એડ કરી દઈશું. તુવેરનો મસાલો પહેલાં નાખી દીધો હતો, હવે ખાલી અંદર એડ કરવાની જ રહેશે. તમે જોઈ શકો છો. હવે થોડી વાર આપણે આને બેને મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય બરાબર, પછી આપણે આને ટેસ્ટ લઈશું, ખાવામાં જમવામાં પીરસીને ચાલુ કરીશું. ગાય, હવે આપણે આને થોડી વાર ચડવા દઈશું. થઈ ગઈ છે, એને ઉપર હવે ધાણા નાખી દઈએ થોડા, બરોબર છે. હવે આપણે આને જમવા માટે લઈ લઈએ. હા, જો તૈયાર થઈ ગયું છે, આપણે ડીશમાં નીકાળી દીધું છે બધું. હવે આપણે આમાં થોડું એડ કરીશું નવું. આ સેવ છે અને આ તૂટી ફૂટી છે. આમાં સેવ નાખી દીધી, આના પર થોડું તૂટી ફૂટી આવી જશે. સેવ છે, તૂટી ફૂટી આવી જશે. સેવ છે, તૂટી ફૂટી આવી જશે. ગાઈસ, જોઈ શકો છો, આપણે આ તૈયાર થઈ ગયું છે આપણી ડીશો. હવે પેલા ધનિયાનું એડિંગ કરી લઈએ. આ ધનિયા, આપણા ધનિયા થઈ ગયા છે ગાઈસ. જો ભાઈ, થઈ ગયું છે આપણે તૈયાર. હવે જો ખાવું હોય તો આવી જજો, બાકી આપણી રેસીપી રેડી, બરાબર છે. તો તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. ચલો, જય માતાજી.